એબીપી અસ્મિતાના અહેવાલની ધારદાર અસર જોવા મળી મહેસાણા જિલ્લામાં. કડીના ફુલેત્રા ગામમાંથી પસાર થતી નર્મદા કેનાલમાં ગાબડું પડ્યાના અહેવાલ બાદ ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડા સહિત નર્મદા વિભાગના અધિકારીઓ થયા દોડતા. ધારાસભ્ય રાજેન્દ્ર ચાવડાએ ઘટના સ્થળ પર પહોંચીને તપાસ કરી, સાથે જ તાત્કાલિક ધોરણે કેનાલ રિપેર કરવા અને ફરી કેનાલમાં ગાબડું ન પડે તે માટે નર્મદા વિભાગના અધિકારીઓને આદેશ આપ્યા. કેનાલમાં ગાબડું પડતા 100 વીઘાથી વધુની કૃષિ જમીન પરનો પાક પાણીમાં ગરકાવ થઈ ગયો હતો. ખેતરમાં વાવેતર કરેલ પાક પાણીમાં ગરકાવ થતા ખેડૂતોને આર્થિક નુકસાની વેઠવાનો વારો આવ્યો હતો.
અધિકારીશ્રીને પણ ફોન ઉપર વાત કરી અને સૂચના આપી છે તાત્કાલિક રિપેરિંગ કરાવવા માટે, અને જે દરવાજા પણ ખુલતા નથી તો એ દરવાજા ખુલી જાય અને એનું જે રિપેરિંગ કામ છે એ પણ કરવાની સૂચના આપી અને કલર કામ કરવાની પણ સૂચના આપી, અને સાથે સાથે ફરીથી આવો બનાવ ન બને એના માટે તમામ કેનાલ જોઈ ચકાસણી કરી અને જ્યાં જ્યાં પણ ગાબડા પડે એવું દેખાતું હોય ત્યાં પૂરવાની આપણે અધિકારીશ્રીને સૂચના આપી.